આપ નિહાળી રહ્યા છો સીઆરસી કક્ષાનો રમતોત્સવ. તો અહીંયા આપણે રચ્ચા ખેંચની સ્પર્ધા છે. તો જોઈએ, દેવળિયા અને હડમતિયા વચ્ચે સ્પર્ધા યોજાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો. Very good, very good. તો અહીંયા હડમતિયા વિન થયું છે. બધાય ખુશ ખુશ નજર પડે છે. હવે આપણે બહેનોની રચ્ચા ખેંચ સ્પર્ધા પણ જોઈશું. બહેનો તૈયાર? રચ્ચા ખેંચ સ્પર્ધા માટે હવે બહેનો તૈયાર છે. હવે રંઘોળા અને હડમતિયા ગર્લ્સ બહેનોની ટીમ છે, તો આપણે એ પણ નિહાળીશું. Start. Very good, very good. કરો બળ હડમતિયા, આમ ના ચાલે. તમે જોઈ રહ્યા છો, હડમતિયા હાર્યું છે, રંઘોળા વિન થયું છે. રંઘોળા કન્યાશાળા, ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા જોઈ રહ્યા છો તમે, અમારી સાથે ભાવેશભાઈ લલુવાડિયા છે, બેન પણ છે. મારી સાથે સીપીએડ કરેલું છે બેને. અમારા પાર્થભાઈ, અમારા કેતનભાઈ, વાહ વાહ, very good. Hadmatiya team win.